કુકમા ગામમાં ગુંબજ તોડવાના અફવા અંગે સ્પષ્ટીકરણ.
આજરોજ કુકમા ગામે હાજીપીરની દરગાહના ગુંબજ તોડી નાખવામાં આવેલ હોવાની અફવા ફેલાઈ હતી, જેમાં મુસ્લિમ સમાજના અગ્રણી હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, મુસ્લિમ યુવા કોર કમિટીના કન્વીનર ઇકબાલભાઈ જત અને ગામના તમામ આગેવાનો, જમાતના આગેવાનો સહિતના ઉપસ્થિત થઈ અને પદ્ધર પીઆઈ શ્રી પરમાર સાહેબ અને તેમના સ્ટાફ તાત્કાલિક અસરથી પગલાં લઈ સીસીટીવી કેમેરા સહિતની વિગતો તપાસ કરવા આ એક આકસ્મિક બનાવ બનેલ છે, જે બાબતે કોઈપણ પ્રકારની અફવામાં ના દોરાવા માટે મુસ્લિમ યુવા કોર કમિટી અને હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા દ્વારા અપીલ કરવામાં આવી છે, એવું કોર કમિટી વતી મોહમ્મદ લાખાની યાદીમાં જણાવવામાં આવેલ છે. અહેવાલ મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
આજરોજ કુકમા મધ્યે મુસ્લિમ સમાજના અમુક જવાબદાર આગેવાનોએ અમને ભુજ મધ્યે ફોન આવતા કે હાજીપીર દરગાહના મિનારાને તોડી પાડવામાં આવેલ છે તેવી એક નાની એવી અફવા હતી, જેને આજે રૂબરૂ અહીં ચકાસણી કરતા જાણવા મળેલ છે કે પોલીસ તાત્કાલિક પદ્ધર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ અને તેમનો સ્ટાફ વાતને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક કુકમા ગામ અને કુકમા દરગાહની મુલાકાત લઈ અને આજુબાજુના કેમેરાઓની તપાસ કરતા એવું ફલિત થયેલ છે કે ખરેખર કોઈ અસામાજિક તત્વોએ કાંઈ કોઈ જાતનું કૃત્ય કરેલું નથી, પણ ત્યાં કને બાજુમાંથી છકડો નીકળતા ઇલેક્ટ્રિક વાયર છકડાની અંદર અટકતા મિનારા ક્ષતિગ્રસ્ત થયેલ છે, તેનું એકદમ ખુલાસો કરી અને અત્યારે પોલીસ સ્ટાફની સાથે સાથે અહીંયા મુસ્લિમ સમાજના આગેવાનો, કુકમા જમાતના આગેવાનો બધાએ ઉપસ્થિત રહી અને કોઈ પણ ખોટી અફવાને પ્રોત્સાહન નહીં આપવા માટે અત્રેથી જાણ કરવામાં આવે છે. અને ખરેખર પદ્ધર પોલીસ સ્ટેશનની સરાહનીય કામગીરીને પણ મુસ્લિમ સમાજ એકદમ વખાણે છે. માટે આવા કોઈ પણ બનાવ બનતા પહેલાં આપણે તહકીકાત કરવી જોઈએ અને ત્યારબાદ જ વોટ્સઅપ દ્વારા કે અન્ય મેસેજો દ્વારા આવા વાતાવરણને ફેલાવવાની કોશિશ થવી જોઈએ. માટે ફરી ફરીથી આપણા પણ ઈદના તહેવારો ગયા, આવતા તારીખોમાં ક્યાંક રામનવમીના પણ તહેવારો આવી રહ્યા છે, તેને ધ્યાન લઈ અને પોલીસ સતર્ક થઈ અને તાત્કાલિક આનો નિવેડો લાવતા સુખદ વાતાવરણ ઊભું થયું છે તેવું અહીંથી જાણ કરવામાં આવે છે.